જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ,
હા જી બોલો.
સવાદાસ બાપુની સાખી છે એક.
હા.
સતગુરુ સેવા સોયલી નિભાવી બહુ મુશ્કેલ, નટડી ચાલે દોર પર એવો છે આ ખેલ.
હા. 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 હા.
પછી નટડી કઈ અને દોર કોણ, આ સમજણ આપો ને.
નટડી કોણ, દોર કોણ?
હા,
બરોબર. હા તો
અને સતગુરુ કોણ,
હા તો શું કહેવા માગો છો એમ?
આના ઉપર મને સમજણ આપો ને.
હા તો સારું લ્યો.
હા.
ભગત ધ્યાનપૂર્વક સાંભળજો, બરાબર? અને રસ્તે ચાલજો, ખાલી ખાલી પ્રશ્ન ન કરતા, બરાબર? રસ્તે ચાલજો, ભલે મુશ્કેલ વાળો હોય, બરાબર? તો સતગુરુ સેવા સોયલી નિભાવવી મુશ્કેલ, સતગુરુ સેવા સોયલી નિભાવવી મુશ્કેલ, નટડી ચાલે દોર પર, એવો છે આ ખેલ ભગતજી, એવો છે આ ખેલ. ભગત સતગુરુ કીધું છો સવાદાસ બાપુએ કે સતગુરુની સેવા સોયલી છે, પણ એને નિભાવવી દોયલી છે. સોયલી એટલે છે સરળ, પણ એ રસ્તે ચાલવું, આચરણમાં મૂકવું, એનું પાલન કરવું એ ખૂબ જ મુશ્કેલ છે. હા, નટડી ચાલે દોર પર, એવો છે આ ખેલ. તો ભગત તમે કીધું કે નટડી કોણ, દોર કોણ અને સતગુરુ કોણ, બરાબર? તો ગુરુની આગળ સત શબ્દ લાગ્યો છે. સત તમે કાઢી નાખો એટલે ખાલી ગુરુ રે.
તો ગુનામ અંધકાર ને રૂનામ પ્રકાશ, આ બધાને ખબર છે. અંધકારમાંથી પહેલાં પ્રકાશ તરફ આવવું પડે છે. અંધકાર એટલે અજ્ઞાનતા અને પ્રકાશ એટલે અજ્ઞાનતામાંથી ઉઠી અને જ્ઞાનમાં આવવું, બરાબર? આ ગુરુ છે. જ્ઞાનમાં આવ્યા પછી ગુરુ પછી આવે દેહધારી સદગુરુ. દેહધારી સદગુરુ. હવે ગુરુની આગળ સદ લગાડા છે, સ અને દ. સદ એટલે સદાચારી, સત્યના આચરણવાળા, સત્યને રસ્તે ચાલનારા, સત્ય એ જ ધર્મ એને માનનારા, એ રસ્તે ચાલનારા, જેના જીવનમાં સંપૂર્ણ આચરણ છે, હે એ સદગુરુ છે સાચા. લાઈફ પંદરને આવી જા અંદર એવા નહીં હો, સાચા સદગુરુ જે માત્ર તમારા ભાવ અને પ્રેમના ભૂખ્યા હોય. તમારા ધનના ઢગલા કરો ને તો એ અડે નહીં, એની એને જરૂરત નથી. એને તો માત્ર શિષ્યના ભાવ અને પ્રેમની જરૂર હોય છે. એ સાચા દેહધારી સદગુરુ છે, જેને આતમ પરમાત્મ શબ્દને જાણ્યો છે, માણ્યો છે. એવા દેહધારી સદગુરુ મળે ને ભગત, તો તમે સતગુરુ સુધી પહોંચી શકો. પછી ગુરુની આગળ સત લાગે, પછી તમે સતગુરુ સુધી પહોંચી શકો છો, બરોબર? એ સિવાય તો અસંભવ. કથણી બકણીવાળા જો ગુરુ મળી જાય, બાવન અક્ષરી શબ્દોની જાળ પાથરી, પછી એની અંદર મુક્તિ મોક્ષના દાણા નાખી અને ભોળા જીવોને, ભોળા પારેવડાને ફસાવવા એવા ન ચાલે, બરાબર? કબૂતરને ફસાવવા માટે નથી ગણાય, ઝાડ પાડતા હોય છે ને પછી દાણા નાખતા હોય છે ને, હે લાલચ આપે એને. એટલે અહીં મુક્તિ મોક્ષની લાલચ આપે છે, એટલે સામેવાળા ફસાઈ જવાના છે. પાછું કે હું ફ્રીમાં બતાવી દઉં, મફતમાં બતાવી દઉં, હું ત્રણ સેકન્ડમાં ઓળખાવી દઉં, હે હું આંગળી મૂકીને બતાવી દઉં, હું આત્માનો અનુભવ કરાવી દઉં, હું આત્મદર્શન કરાવી દઉં. એટલે આ બધુંય લોભ લાલચ એક ફસાવવાના ધંધા છે. આમાં ક્યાંય ફસાવવું નહીં.
બરાબર? પણ સાચા દેહધારી સદગુરુ જો મળી જાય, દેહધારી, જેવી રીતે સવાદાસ બાપાને ગુરુ ફુલગર મહારાજ મળ્યા હતા એવી રીતના, બરાબર? જેમ દાસી જીવણ બાપાને ભીમ બાપા મળ્યા હતા એવી રીતે, બરાબર? જેવી રીતે માતા પાનબાઈને માતા ગંગા સતી મળ્યા હતા એવી રીતે, જેવી રીતે જબુમાને સવાદાસ બાપુ મળ્યા એવી રીતે, સાચા હોવા પડે. જેવી રીતે અમરમાને સેવાદાસ બાપુ મળ્યા એવી રીતના, તો જ પાર પડી શકીએ, બાકી અસંભવ. તો સતગુરુ એ જે સેવા છે એ સદગુરુ કોણ છે? સદગુરુ એ જ શબ્દ છે. શબ્દ ગુરુ અને ચિત્ત ચેલા. ચિત્ત એ જ સુરતા, એ શિષ્ય છે. અને સત શબ્દ જે છે એ સોહમ છે, ઓહમ પણ છે, આત્મા પણ કહેવાય ને પરમાત્મા પણ કહેવાય. આ બધા એક હરખું જ છે. હે, તો એ શબ્દ સ્વરૂપી સોહમ શબ્દ સ્વરૂપી એ સતગુરુની સેવા છે સોયલી. સોયલી એટલે સરળ છે, પણ એને નિભાવવી દોયલી છે, મતલબ મુશ્કેલ છે. નિભાવવી એટલે એનું પાલન કરવું, જતન કરવું, એ રસ્તે હાલવું, આચરણમાં મૂકવું બહુ મુશ્કેલ છે. પરંતુ જો અભ્યાસ કરીએ તો સરળ થઈ જાય. નટડી ચાલે દોર પર એવો છે આ ખેલ. તો નટડી કોણ? નટડી છે ને, જેવી રીતે નટ આવતા પહેલાં બે બાજુ થાંભલો બાંધતા, ઊભા કરે થાંભલા, થાંભલાની વચ્ચે રસી બાંધતા, બરાબર? થાંભલાની વચ્ચે રસી બાંધે અને હાથમાં વહાડો હોય, એ વહાડો પકડી નટડી કે નટ એ થાંભલાના આ છેડેથી બીજા થાંભલાના સુધી પહોંચી જાય છે, સામેના થાંભલા સુધી. વચ્ચે દોરી ઉપર ચાલે છે, દોરી ઉપર ચાલતો ચાલતો, બરાબર? તો એનો કેટલો અભ્યાસ થઈ ગયો, કારણ કે એ દોરી ઉપર ચાલવાનો પહેલાં તેને ખૂબ અભ્યાસ કરવો પડે છે. જેમ નાનું બાળક હોય એને એકડો શીખવા માટે એકડો સો વાર ઘૂંટે ત્યારે એનો અભ્યાસ થઈ જાય, પછી આંખો વીચીને પણ લખી શકે. એમ અભ્યાસ કરવો જરૂરી છે, બરાબર? અભ્યાસ થઈ ગયા પછી એ આરામથી ચાલી શકે.
એટલે એ અભ્યાસ કરવો ને એ તો છે મુશ્કેલ, પણ અભ્યાસ થઈ ગયા પછી સરળ થઈ જાય એવી રીતના. તો નટ જેમ આ છેડેથી બીજે છેડે જતો હોય છે કે નટડી ચાલતી હોય છે, એવી જ રીતના આપણે પણ અભ્યાસ કરવાનો છે, તો જ આ છેડેથી, મતલબ ભવસાગરના આ છેડેથી પરમાત્મ સાગર સુધી પહોંચી શકીએ, મતલબ નદીના આ કિનારેથી સામે કિનારે પહોંચી શકીએ. હે, જીવનમરણના ચક્કરમાંથી મુક્તિ મોક્ષ સુધી પહોંચી શકીએ. આ રીતનું છે. જેવી રીતે અમદાવાદથી આપણે મુંબઈ જવું છે ફોર વ્હીલ લઈને, તમે કે હું ડ્રાઇવિંગ કરી રહ્યા છે, બરાબર, તો બહુ સાવધાની રાખવી પડે રસ્તામાં. અમદાવાદ નહીં તમે હે આપણું આત્મા સમજો, સુરતા સમજી લ્યો, અમદાવાદ નહીં સુરતા સમજી લ્યો, અને મુંબઈને તમે સદગુરુ રૂપી શબ્દ સમજી લ્યો, અને વચ્ચે જે રસ્તો છે એને તમે દોર સમજો. તો એ રસ્તાની દોર ઉપર ચાલતું ચાલતું સાવધાનીપૂર્વક ચાલીએ તો મુંબઈ સુધી પહોંચી શકીએ મંજિલ. જો સાવધાની ન રાખીએ, હોશપૂર્વક ન હાલીએ તો શું થાય? ધ્યાન ન રાખીએ રોડ ઉપર શું થાય? એક્સિડેન્ટ, ન પહોંચી શકીએ. હે, હાથ પગ ભાંગી જાય ને પડી એના જેવું. તો જેવી રીતે નટડી એ દોર ઉપર ચાલતી હોય છે અને આ છેડે ઓલા છેડે વહી જાય છે, એ નટડી ચાલતી ચાલતી એનો ખૂબ અભ્યાસ હોય છે. એવી જ રીતના આ નટડી છે ને એ સુરતા છે. નટડી એ જ સુરતા, એ ચાલે દોર પર. કયો દોર? શબ્દનો દોર. સામેના છેડાને જે નટડીએ બે થાંભલા બાંધ્યા છે, સામેના છેડા થાંભલાને શબ્દ સમજી લ્યો, આ બાજુના છે થાંભલાને આપણો દેહ સમજી લ્યો, અને વચ્ચે જે છે એ શબ્દ દોર ઉપર ચાલવાનું. ચાલનારી કોણી? આપણી સુરતા. તો અહીં શબ્દ દોર ઉપર ચાલવાનું છે. સોહમ દોર સે હંસા ચલા આયા. સોહમની દોરી પકડી આ હંસો આવ્યો છે શરીરમાં. તો હવે સોહમની દોરી પકડી પાછા ચડી જાઓ જ્યાંથી આવ્યા છો ત્યાં. સોહમ શબ્દની દોરીઓ, એટલે અહીં નટડી સોહમ શબ્દની દોર પર ચાલે છે. સુરતારૂપી નટડી એ સોહમ શબ્દની દોર પર ચાલતી ચાલતી એ સોહમ શબ્દ સુધી પહોંચી જાય, સોહમ શબ્દ સ્વરૂપ થઈ જાય. હે, જેવી રીતે કે એ માનો કે ક્યાંય એક ઢોલ વાગે છે, હું ઘણીવાર કહું છું, ઢોલના અવાજની દિશામાં તમે હાલો તો ઢોલ ક્યાં વાગી રહ્યો પકડાઈ જાય. એવી રીતે એવી જ રીતના આ શબ્દ ક્યાંથી પ્રગટ થઈ રહ્યો છે, ક્યાં આવી રહ્યો છે, એ શબ્દની દોરી પકડવાની છે. એટલે બીજી નટડી દોર જે દોરી ઉપર હાલે છે એવી દોરી ન સમજી લેતા. શબ્દની દોર, એ શબ્દની ધ્વનિ, શબ્દના અવાજરૂપી દોર, એ દોરને પકડી અને આ સુરતારૂપી નટડી ચાલતી હોય છે. ચાલતી ચાલતી એ શબ્દ સુધી પહોંચી જાય છે. હે, દોર પર હાલવું પડે, શબ્દ દોર પર. એવો છે આ ખેલ, એના જેવો આ ખેલ છે. જેમ નટડી હાલતી હોય છે દોરી ઉપર, જરાય ધ્યાન આગુ પાછું થયું ગયા પડ્યા હેઠ, હાથ પગ ભાંગી જાય. એમ ખૂબ સાવધાની રાખવી પડે. પહેલાં તો ખૂબ અભ્યાસ કરવો છે. જ્યારે મુશ્કેલમાં મુશ્કેલ પડતું હોય ને પણ અભ્યાસ કરો એટલે બસ સરળ થઈ જાય. અભ્યાસ થઈ ગયા બસ સરળ થઈ જાય ને. છોકરું સાયકલ શીખતું હોય, પચાસ વાર પડે ને અભ્યાસ થઈ ગયો એટલે છૂટા એને લાગતો હોય એની જેમ. એમ પહેલાં અભ્યાસ કરવો પડે. અભ્યાસ કર્યા પછી જ, અભ્યાસ થઈ ગયા પછી જ તમે આસાનીથી ચાલી શકો છો. તો અભ્યાસ તો કરવો પડશે જ, અભ્યાસ કર્યા વગર તો કંઈ વસ્તુ કોઈ થવાની નથી. તો નટડી છે એ સુરતા છે, સદગુરુ છે એ સોહમ શબ્દ છે અને દોર છે એ શબ્દની દોર છે. શબ્દની દોર પકડીને સોહમ શબ્દ સ્વરૂપ બની ગયા, પછી સોહમ શબ્દ સ્વયં આત્મ સ્વરૂપ બની ગયો, પછી આત્મા એ પરમાત્મા સ્વરૂપ બની ગયા. આત્માથી આગળ પરમાત્મા, વાત ખલાસ. બરાબર? તો હવે તમે કાંઈ ન બોલશો, આશા રાખું તમારા પ્રત્યે બધું સમજાઈ ગયું છે. તો સવાદાસ બાપુની જય, ગુરુ ફૂલગર મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.